ફરીથી આકાશ પાતાળ એક થશે. ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર તોફાની પવનોની સાથે વાવાઝોડું મચાવશે તબાહી. અત્યારે દરિયાની અંદર એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા સક્રિય બનીને હાહાકાર મચાવતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો હવે તમે જોઈ શકો છો કે વાવાઝોડા દરિયાઈ મારફતે ફિલિપાઇન્સ અને વિયેતનામના દેશોની અંદર ત્રાટકવાની તૈયારી કરતા જોવા મળી રહ્યા છે અને જેમના કારણે અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં પણ અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર નવા નવા સાયક્લોનિક સિસ્ટમ ખાસ કરીને મિત્રો અત્યારે બનતા જોવા મળી રહ્યા છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે ઉથલ પાથલ સર્જાતી જોવા મળી રહી છે. સાથે સાથે મોટી હલચલ પણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમ જેમ એક સાથે ત્રણ ત્રણ વાવાઝોડા બંગાળની ખાડીની દિશા તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે, તેમ તેમ અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર પણ નવી લો પ્રેશર સિસ્ટમ સતત અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીની અંદર ખાસ મિત્રો અત્યારે તોફાની પવનોની સાથે ફરી એકવાર નવું વાવાઝોડું હાલ બની રહેલું જોવા મળી રહ્યું છે અને જેમના કારણે અત્યારે તમે જોઈ શકો છો ઓરિસ્સાના વિસ્તારથી લઈને પશ્ચિમ બંગાળના વિસ્તારની અંદર વાવાઝોડું ફરી વિનાશ વેકરવા માટે તૈયાર થતું જોવા મળી રહ્યું છે. અનેક રાજ્યની અંદર વાવાઝોડું તોફાન સાથે મેઘતાંડવ મેઘગર્જના દર્શાવતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્યની અંદર પણ કેટલીક અસરો પડશે આ વાવાઝોડાની, તેમના લઈને ખાસ કરીને સમાચાર છે. ગુજરાતની અંદર કયા વિસ્તારમાં હાલ નવા વાવાઝોડાને લઈને શું વાતાવરણમાં મોટી અસ્થિરતા આવશે એ અંગે વિગતસર માહિતી અપડેટ જાણીએ તો ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો હાલ ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટા ફેરબદલ થતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત રાજ્યની અંદર અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તાપમાનની અંદર પણ 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો, મોટો વધારો થતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો ખાસ કરીને જેના જ કારણે જે મિત્રો બંગાળના ઉપસાગરમાં જે વાવાઝોડું બન્યું હતું થોડા દિવસો પહેલાં, 15-20 દિવસ પહેલાં, દાણા નામનું વાવાઝોડું, અત્યારે ખાસ કરીને બંગાળની ખાડીના વિસ્તારની અંદર ફરી એકવાર એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ બનતી જોવા મળી રહી છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનની કારણે જ, આ પવનોની કારણે ખાસ કરીને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો હાલ આ દિશા તરફ આગળ ગતિ કરી રહેલા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે ખાસ કરીને વરસાદી માહોલ છવાયો છે, જેમાં બેંગલુરુ લાગુના વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમના વિસ્તાર, ભુવનેશ્વર, બંગાળની ખાડી અને અડીને આવેલા દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને વાવાઝોડું ટકરાવવા માટે તૈયાર થતું જોવા મળી રહ્યું છે. 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો બંગાળની ખાડીના દરિયાની અંદર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલ દ્વારા પણ નવા વાવાઝોડાને લઈને ખાસ કરીને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલા જે નવા વાવાઝોડા, નવી હલચલના કારણે ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે ધીમી ગતિએ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. વહેલી સવાર અને મોડી સાંજ અને રાત્રિના સમયગાળા દરમિયાન તો ગુજરાતની અંદર ઠંડીનું પ્રમાણમાં હાલ વધારો થતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ આવતા પવનો ગુજરાતની અંદર અસર દર્શાવતા જોવા મળી રહ્યા છે. 65થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પવનો ગુજરાત ઉપર પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો ખેદાન મેદાન થતું જોવા મળવાનું છે. દરિયાઈ કાંઠાની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, સૌરાષ્ટ્ર, કચ્છના ભાગોની અંદર હવે તમે જોઈ શકો છો મિત્રો, કચ્છમાં પણ મોટા ફેરફાર, રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. ધીમી ગતિએ મિત્રો ખાસ કરીને તાપમાનમાં ઘટાડો થતો જોવા મળી રહ્યો છે અને નવી નક્કર આગાહી સામે આવી છે. ગુજરાત ઉપર એક નવું સંકટ અત્યારે ઘેરાતું જોવા મળી રહ્યું છે. ગરમીનું તાપમાન, બફારા અને મિત્રો કહી શકાય ઉકળાટનું પ્રમાણ અને મિત્રો બીજી બાજુ માવઠું પડે તેવા પણ હાલ ગુજરાતની અંદર ટેમ્પરેચરની માહિતી મળી રહી છે. રાજ્યની અંદર મિત્રો 24 ડિગ્રીથી લઈને ખાસ કરીને મિત્રો 26 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર હળવી ઠંડીની શરૂઆત થતી જોવા મળી છે, જેમાં રાજ્યની અંદર શિયાળાની શરૂઆત છતાં પણ અત્યારે ખાસ કરીને ગુજરાતમાં હળવી ઠંડીની સાથે અરબ સાગરના દરિયામાંથી તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર આવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર સિસ્ટમનો ઘેરાવો અત્યારે હાલ બંગાળની ખાડીના દરિયામાંથી ધીમી ગતિએ આગળ વધતી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ એક તરફ બંગાળની ખાડીમાં ભેજયુક્ત પવનો અરબ સાગરના વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે, ગુજરાત સાથે ટકરાતા જોવા મળી રહ્યા છે, જેમના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો. આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી જાણીશું કે આ વાવાઝોડાને લઈને શું શું કરવામાં આવી ગઈ છે આગાહી. ખરેખર આ વાવાઝોડાને લઈને અત્યારે ગુજરાત ઉપર વિપરીત અસર થશે. સાથે ભારતના જે બંગાળની ખાડીને આવેલા જે ભાગ છે, એટલે કે મિત્રો બંગાળની ખાડીથી લઈને પેસિફિક મહાસાગર, ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં અત્યારે નાનકડી વરસાદી સિસ્ટમ, વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. તેમને લઈને હાલ સૌપ્રથમ સમાચાર મેળવશું. તો કે મિત્રો વાવાઝોડાને પહેલા આપણે હવે જાણી લઈએ કે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ કરીને હવામાન વિભાગ તરફથી અત્યારે જે નકશાઓ રજૂ કરવામાં આવી રહ્યા છે, આઈએમડી તરફથી હાલ મિત્રો ભારત દેશ અને રાજ્યોને લઈને નકશા રજૂ કરવામાં આવ્યા છે, તેમના વિશે થોડીક વિગતવાર માહિતી મેળવી. તો ખાસ મિત્રો આજે 13મી નવેમ્બર અને આજે બુધવાર થયો છે, તો જાણો આજે શું છે સમગ્ર સમાચાર હવામાનને લઈને તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું. ગુજરાતમાં કોઈ પણ વરસાદની શક્યતા, કોઈ વાવાઝોડું, કોઈ પણ અત્યારે હાલ વરસાદની કે કઈ માવઠા કમોસમી વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં નથી આવી. પરંતુ જે ભારતના ઉત્તરીય ભારતના જેટલા પણ મિત્રો ખાસ કરીને આ ભાગો તમે જોઈ શકો છો, કમસે કમ 5 રાજ્ય એવા છે જ્યાં મિત્રો હિમવર્ષા પડવાને લઈને, કમોસમી વરસાદ પડવાને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી યલો એલર્ટના સિગ્નલો હાલ જાહેર કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે મિત્રો જે ભારતના દક્ષિણી ભારતના જે તમામે તમામ રાજ્યો હોય ત્યાં પણ મિત્રો 5 રાજ્ય એવા છે જ્યાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જ્યાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપી હાલ મિત્રો ઓરેન્જ એલર્ટ નહીં પરંતુ યલો એલર્ટની ચેતવણી અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. એટલે કે મિત્રો જે બંગાળની ખાડીમાં બની રહેલી જે એક નવી અસ્થિરતા છે એ મિત્રો ખાસ કરીને વાદળોના ઝુંડ અત્યારે આ દિશા તરફ આગળ વધી રહ્યા છે અને મિત્રો એમના જ કારણે આ ભાગોમાં છે અત્યારે મિત્રો ખાસ કરીને જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ હવામાન વિભાગ તરફથી છે મિત્રો વરસાદને લઈને હાલ અતિ ભારે વરસાદ પડશે. અમુક ભાગોમાં મિત્રો જ્યાં વરસાદ નહીં હોય, એટલે કે જ્યાં દક્ષિણ ભારતના ભાગોમાં જ્યાં વરસાદ નહીં હોય ત્યાં ઠંડીનું પ્રમાણ વધશે અને જ્યાં ઠંડી હશે ત્યાં વરસાદ નહીં હોય, એ રીતની વિપરીત અસરો જોવા મળશે. બેવડી ઋતુનો આ ખાસ કે મિત્રો આ લોકોના જે વાસીઓ છે, જે દક્ષિણ ભારતના વાસીઓ છે તેમને થતો જોવા મળશે. હવે મિત્રો આપણે 14 નવેમ્બરના રોજ શું છે સમગ્ર હવામાન સમાચાર જેમના વિશે વાત કરીએ તો જે ભારતના ઉત્તર ભારતના જે રાજ્યો તમે અત્યારે જોઈ શકો છો તમારી સ્ક્રીન ઉપર, તેમાં તમે જોઈ શકો છો 5 રાજ્યો હજુ પણ એ જ છે કે જ્યાં યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દર્શાવવામાં આવી છે. ત્યાં મિત્રો હળવાથી લઈને કમોસમી વરસાદ પડશે, ઠંડીનું પ્રમાણ વધશે, હિમવર્ષા પડશે, કરા સાથે મિત્રો ખાસ કરીને હિમવર્ષા પડતી જોવા મળશે. પરંતુ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ગુજરાતમાં કોઈ પણ વરસાદની શક્યતા નથી. ગુજરાતમાં હજુ શિયાળાની શરૂઆત થઈ નથી. ગુજરાતમાં ભર બપોરે હાલ મિત્રો ઉનાળા જેવો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ગુજરાતનું લઘુત્તમ તાપમાન પણ 20થી 25 ડિગ્રી સેલ્સિયસ છે અને મહત્તમ તાપમાન મિત્રો 33થી ખાસ કરીને 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. પરંતુ જે ભારતના દક્ષિણ ભારતના આ રાજ્યો છે, તમામે તમામ દક્ષિણ વિસ્તારના જે ખાસ કરીને વિસ્તારો આવેલા છે, એટલે કે આ દક્ષિણ વિસ્તારના ભાગો છે ત્યાં મિત્રો એ એટલે કે અરબ સાગર અને બી એટલે કે મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલા છે જેટલા પણ રાજ્યો છે ત્યાં મિત્રો અત્યારે ચોમાસું ફરી એકવાર સક્રિય થતું હોય, એટલે કે મિત્રો ત્યાં કમોસમી વરસાદ તો નહીં પરંતુ જે વાવાઝોડાના મારરૂપી જે વરસાદ પડશે તે ખાસ કરીને એવી આગાહી અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami દ્વારા હાલ મિત્રો અલગ અલગ હવામાન નિષ્ણાંતો હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહેલી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે ફરી એકવાર મિત્રો આ ભાગની અંદર ફરી એકવાર વરસાદની માત્રા વધે, એટલે કે મિત્રો જે દક્ષિણ ભારતના જે અરબ સાગરને અડીને આવેલા ભાગ છે ત્યાં મિત્રો અત્યારે અરબ સાગરમાં પણ અત્યારે ખાસ કરીને દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો સવિસ્તાર આપણે માહિતી મેળવીએ તો આ ભાગોમાં અત્યારે વાતાવરણ અત્યારે બગડતું હોય, ગુજરાતમાં પણ વિપરીત અસર જોવા મળશે. જો મિત્રો ખાસ કરીને વરસાદની સિસ્ટમ છે અરબ સાગરમાંથી આ રીતે ગતિ કરશે તો ગુજરાતના જે દક્ષિણી ભારતના દક્ષિણી ગુજરાતના જે ભાગો છે, આ સાથે સૌરાષ્ટ્રના જેટલા પણ જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો કમોસમી વરસાદ, માવઠાનો માર ખેડૂત મિત્રોને સહન કરવો પડશે. પરંતુ મિત્રો અત્યારે સમગ્ર મામલો અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારને લઈને દર્શાવવામાં આવી રહ્યો છે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે ત્યાં મિત્રો જે ખાસ કરીને જે બની રહેલા જે નવા નવા લો પ્રેશરો છે એમના જ કારણે મિત્રો અત્યારે છે એ મિત્રો ખાસ કરીને વરસાદની માત્રા વધી રહેલી જોવા મળી રહી છે. યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. પરંતુ મિત્રો 16 નવેમ્બરના રોજ તમે જોઈ શકો છો માત્ર જે ઉત્તર ભારતના ખાલી એક રાજ્ય છે ત્યાં હિમવર્ષા પડવાને લઈને ખાલી યલો એલર્ટની ચેતવણી છે ત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવી છે. સાથે મધ્ય પૂર્વ ગુજરાત સાથે મિત્રો મધ્ય પૂર્વ ભારતના વિસ્તારોમાં તમે જોઈ શકો છો કોઈ પણ વરસાદને લઈને અત્યારે આગાહી વોર્નિંગ અત્યારે જાહેર કરવામાં નથી, પરંતુ જે ભારતના જે મિત્રો 16 તારીખના રોજ તમે જોઈ શકો છો અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા બે રાજ્યો હશે ત્યાં વીજળીના ચમકારા, કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે ભારે પવનો ફૂંકાશે અને વાદળોના ઝુંડ પણ ખાસ કરીને અથડાતા જોવા મળશે. આબ ફાટતું હોય એ રીતના મિત્રો ખાસ કરીને સમાચાર મળી રહ્યા છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતું હોય જેમના કારણે આ વરસાદની વિપરીત અસરો જોવા મળી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને 17 નવેમ્બરના રોજ પણ ખાલી જે અરબ સાગરને અડીને આવેલો ખાલી એક રાજ્ય છે ત્યાં જ મિત્રો યલો એલર્ટની ચેતવણી દર્શાવવામાં આવી છે. સમગ્ર ગુજરાત હોય કે સમગ્ર ભારત, અન્ય કોઈ પણ મિત્રો વિભાગમાં કે અન્ય કોઈ પ્રદેશોમાં કે અન્ય કોઈ રાજ્યમાં કોઈ પણ વરસાદની શક્યતા નથી. માત્ર જે તમે જોઈ શકો છો આ ભાગ છે ખાસ કરીને અરબ સાગરને અડીને આવેલો ભાગ છે ત્યાં જ મિત્રો અત્યારે યલો એલર્ટની ચેતવણી દર્શાવવામાં આવી રહેલી છે. સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો 18 નવેમ્બર અને 2024ના રોજ હાલ ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ભારતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ભારતમાં કોઈ પણ વરસાદ, માવઠું, કમોસમી વરસાદ કોઈ પણ પ્રકારની હાલ અત્યારે આગાહી નથી. પરંતુ જો વાતાવરણની અંદર આગામી દિવસોમાં ચેન્જીસ થશે, વાતાવરણની અંદર મોટી અસ્થિરતા ઉત્પન્ન થશે તો મિત્રો વાતાવરણમાં ખાસ કરીને મોટા ચેન્જીસ થશે. તો અત્યારે હવામાન છે મિત્રો બદલાતું હોય એ રીતનું મિત્રો ખાસ કરીને અત્યારે સમાચાર મળી રહ્યા છે. હવે પછી મિત્રો આપણે વાવાઝોડાને લઈને સેટેલાઇટ પિક્ચર ઉપરથી જોઈશું કે આ વાવાઝોડાને લઈને શું કરવામાં આવ્યું છે હવામાન નિષ્ણાંતો દ્વારા આગાહી. તો મિત્રો અત્યારે તમે મોડલના આધારે જોઈ શકો છો, સેટેલાઇટ પિક્ચરના આધારે જોઈ શકો છો. અત્યારે ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે, વિયેતનામના લાગુના વિસ્તાર છે, ત્યારે નાનકડા વાવાઝોડા ઉત્પન્ન થઈ રહ્યા છે. નવા નવા લો પ્રેશરો પણ અત્યારે ખાસ કરીને મજબૂત બની રહ્યા છે અને પોતાની તરફ અત્યારે આ ભેજનું પ્રમાણ છે, આ વરસાદી સિસ્ટમ છે મિત્રો પોતાની તરફ ભેજનું પ્રમાણ ખેંચીને વાદળોના ખાસ કરીને મજબૂત એવી સ્થિતિમાં આવે એ રીતનું મિત્રો ખાસ કરીને ઘેરાવો પણ અત્યારે મજબૂત બની રહેલો જોવા મળી રહ્યું છે. એક સાથે મિત્રો ત્રણ ત્રણ વાવાઝોડા છે અત્યારે ઉત્પન્ન થતા જોવા મળી રહ્યા છે. એક જ દિશામાં વાવાઝોડા છે એ પણ મિત્રો આગળ વધી રહ્યા છે. એ રીતની મિત્રો ખાસ કરીને હવામાન વિભાગ તરફથી પણ ખાસ આગાહી દર્શાવવામાં આવી છે. પરંતુ મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગો છે, આ ભારતને જે નીચેના જે ભાગ છે, આ તમામે તમામ આ ભાગોની અંદર એક નાનકડું લો પ્રેશર પોતાની તરફ ભેજનું પ્રમાણ છે એ ખાસ કરીને આ દિશા તરફ ખેંચતું જોવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો આ લાલ લાલ નિશાનના તમે એરા જોઈ શકો છો, ત્યાં અત્યારે ખાસ કરીને વાદળોના ઝુંડ એકઠા થઈ રહ્યા છે. અને મિત્રો આગામી દિવસોમાં એવું લાગી રહ્યું છે કે આ નવેમ્બર મહિનાના અંતિમ સપ્તાહમાં ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા થશે.
ગુજરાતના વાતાવરણમાં અસ્થિરતા થશે તો ગુજરાતની સાથે સાથે ભારતના અનેક રાજ્યો છે ત્યાં પણ મિત્રો આ વાવાઝોડાને લઈને વિપરીત અસરો જોવા મળશે, વરસાદી માત્રા પણ વધશે. એ રીતનું મિત્રો ખાસ કરીને હવામાન પણ અત્યારે મળી રહ્યું છે, હવામાન સમાચાર એ રીતના મળી રહ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું કે ગુજરાતમાં અત્યારે ચોમાસાની વિદાય સત્તાવાર થઈ ગઈ છે. નૈઋત્યના ચોમાસાની સાથે મિત્રો હંમેશા ચોમાસું શરૂ થતું હોય ને મિત્રો નૈઋત્યના ચોમાસાની સાથે જ અત્યારે ચોમાસાની વિદાય થઈ ગઈ છે. એક્ટિવ ખાસ કરીને મિત્રો કહી શકાય કે એસી એટલે કે મિત્રો જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ અત્યારે ખાસ કરીને ઉત્પન્ન થતા છે. સૂકા પવનો અત્યારે પાકિસ્તાન, કચ્છ અને રાજસ્થાનના વિસ્તારો તરફથી ગુજરાતના ભાગો તરફ અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો આપણે ટેમ્પરેચર એટલે કે ગરમીનું તાપમાન કેવું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે બપોરના સમયગાળા દરમિયાન, તો આજે મિત્રો ખાસ કરીને 13 નવેમ્બર થઈ છે અને મિત્રો તમે જોઈ શકો છો બપોરના 2 વાગ્યાના સમયગાળાથી લઈને બપોરના જે 4થી 5 વાગ્યાનો સમયગાળો છે અને 12 વાગ્યાનો સમયગાળો, ત્યારે મિત્રો ગુજરાતની ધરતી તપતી હોય તેવો માહોલ છે. મિત્રો હંમેશા ઉનાળામાં ખાસ કરીને 30થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન કે તેથી વધુ જતું હોય છે, પરંતુ અત્યારે ચોમાસાની વિદાય થઈ અને મિત્રો જે શિયાળાની હંમેશા શરૂઆત નવેમ્બર અને ડિસેમ્બર અને ઓક્ટોબર મહિનાના અંતિમ સપ્તાહમાં થતી હોય છે, પરંતુ અત્યારે નવેમ્બર મહિનાના પણ 15એક દિવસો વીતી ગયા હોય એવું કહી શકાય. આજે 13મી નવેમ્બર છે અને આજે બુધવાર છે. તમે મિત્રો જોઈ શકો છો એકદમ ગુજરાતનું વાતાવરણ વિપરીત જોવા મળી રહ્યું છે, કારણ કે કચ્છના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગ છે, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ગરમી, તડકો અને મિત્રો ઉકળાટનું પ્રમાણ હવે દિવસે ને દિવસે વધી રહ્યું છે. એ રીતનું મિત્રો ખાસ કરીને ગુજરાતનું તાપમાન અત્યારે તપી રહ્યું છે. અમદાવાદમાં સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદ સિટીની અંદર મિત્રો 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, મહેસાણામાં 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, ચંદ્રકાંતમાં પણ મિત્રો 34 ડિગ્રી છે, ભીલવાડામાં મિત્રો ખાસ કરીને જે આપણા સરહદી ભાગ છે રાજસ્થાનને ત્યાં 33 ડિગ્રી છે, પાલનપુરમાં પણ મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો 32 ડિગ્રી છે. આ સાથે હિંમતનગરમાં 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, લુણાવાડામાં 33 ડિગ્રી, ગોધરામાં 33 ડિગ્રી, આ સાથે વડોદરામાં તમે જોઈ શકો છો 33 ડિગ્રી છે, આમોદમાં 33 ડિગ્રી છે, ભરૂચમાં 33 ડિગ્રી છે, રાજપીપળામાં 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, સુરતમાં 34 ડિગ્રી એટલે કે મિત્રો ગરમ પ્રદેશ દક્ષિણ, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગમાં ગરમીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે છે જેટલા પણ દરિયાના ખાસ કરીને દરિયાને અડીને આવેલા જે ભાગો છે ત્યાં મિત્રો અત્યારે ગરમી, લૂ અને ખાસ કરીને ઉકળાટનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો દિવાળીનું વેકેશન ચાલી રહ્યું છે, ગુજરાતવાસીઓ પણ દિવાળી વેકેશનમાં અલગ અલગ પર્યટન સ્થળે ફરવા જતા હોય છે, તો ખાસ મિત્રો એ લોકોને પણ ગરમી, બફારા અને ઉકળાટનું પ્રમાણનો સામનો કરવો પડી રહ્યો છે બપોરના સમયગાળા દરમિયાન. અને મિત્રો ખાસ કરીને આ ગરમી અને બફારાના કારણે પણ રોગચાળો ફેલાતો જોવા મળી રહ્યો છે. તેમના વિશે વાત કરીએ તો મિત્રો ભાવનગરમાં તમે જોઈ શકો છો 33 ડિગ્રી સેલ્સિયસ છે, સોનગઢમાં 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે, પાલીતાણામાં 33 ડિગ્રી છે, ખડસલિયામાં પણ 32 ડિગ્રી છે.
તળાજામાં 33 ડિગ્રી સેલ્સિયસ છે. મહુવામાં પણ મિત્રો તમે જોઈ શકો છો 32 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. સમગ્ર આમ ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ત્યાં ગરમી અને બફારાનું પ્રમાણ સમગ્ર ગુજરાતમાં વધી રહ્યું છે. હવે મિત્રો આપણે વાત કરીશું કે અમુક એવા ભાગો છે ત્યાં કમોસમી વરસાદ પડી શકે છે. એમને લઈને ખાસ કરીને મિત્રો સૌપ્રથમ તો જે બંગાળના ઉપસાગરમાં બની રહેલી છે નવી લો પ્રેશર છે સિસ્ટમ સક્રિય થઈ છે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે આ ભાગોમાં મિત્રો અત્યારે વરસાદની માત્રા અત્યારે વધી રહેલી હોય એ રીતના ખાસ કરીને મિત્રો આંકડાઓ સામે આવી રહ્યા છે. ખરેખર ગુજરાતમાં તો મિત્રો અત્યારે કોઈ વરસાદની સંભાવના નથી, પરંતુ જે ભારતના જે અત્યારે બંગાળની ખાડીને અડીને આવેલા ભાગો છે, જો મિત્રો અહીંયા આગામી દિવસોમાં એક ડીપ ડિપ્રેશન બનશે, ચક્રવાત બનશે, તો એમના જે અવશેષોના ભાગરૂપે જે વાદળો હશે એ ખાસ કરીને મિત્રો આ રીતે દિશા કરતા જોવા મળશે. મહારાષ્ટ્ર, મુંબઈના ભાગો તરફ આગળ વધીને મિત્રો આપણા નાસિકથી લઈને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે અને મિત્રો જે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં તેમની અત્યારે વિપરીત અસર થશે. પરંતુ મિત્રો ત્યાં તમે જોઈ શકો છો એક નાનકડું એવું વાવાઝોડું, એક મિની ચક્રવાત અત્યારે બંગાળના ઉપસાગરમાં લો પ્રેશરના ભાગરૂપે અત્યારે સંભવતું બનતું જોવા મળી રહ્યું છે. આગામી 14-15 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ત્યાં ને ત્યાં આ ને આ દિશામાં જે આકાર પામી રહ્યું છે, એવું લાગી રહ્યું છે કે તેને તે દિશામાં તે છે મિત્રો નાબૂદ થઈ જશે. પરંતુ મિત્રો આ જ દિવસે 16 તારીખના રોજ તમે જોઈ શકો છો. સાથે મિત્રો 13 તારીખના રોજ સૌપ્રથમ જુઓ તો એક સાથે ફિલિપાઇન્સ લાગુના વિસ્તારમાં 3 વાવાઝોડા ઉત્પન્ન થઈ રહેલા જોવા મળી રહ્યા છે. એટલે કે મિત્રો હાલ તો અત્યારે ફિલિપાઇન્સ ઉપર અત્યારે ખાસ કરીને આકાશી આભ ફાટતું હોય, મેઘરાજા અત્યારે ખાસ કરીને કોપાયમાન થયા છે. આમ તો ચાર વાવાઝોડા છે, 1, 2 ને 4 વાવાઝોડા. એક તો વિયેતનામના દેશોમાં ટકરાઈ ગયું છે, બીજું ખાસ કરીને તાઇવાન લાગુના વિસ્તારમાં છે, ત્રીજું ફિલિપાઇન્સ લાગુના વિસ્તાર છે અને ચોથું છે મિત્રો ફિલિપાઇન્સથી લઈને 500 કિલોમીટર જેટલા દૂર અંતરે એક નાનકડું લો પ્રેશર છે એ પણ અત્યારે ઉત્પન્ન થઈ રહેલું જોવા મળી રહ્યું છે. વાતાવરણમાં રહેલી છે મિત્રો મોટાભાગની અસ્થિરતા છે, જેમના કારણે અત્યારે ખાસ કરીને વિદેશોની ધરતી ઉપર અત્યારે વિદેશોના દરિયાની અંદર નવા નવા મોડલોના આધારે અત્યારે ખાસ કરીને નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, નવા નવા વરસાદી સિસ્ટમ પામી રહી છે. સાથે મિત્રો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીના જે ભાગ છે ત્યાં પણ મિત્રો અત્યારે નાનકડી વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ રહી છે, જેમના કારણે ત્યાં પણ મિત્રો વરસાદ પડશે તો અત્યારે જોવા જેવી વાત રહેશે. કારણ કે મિત્રો અત્યારે હંમેશા ચોમાસાની વિદાય તો સત્તાવાર ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જાહેર કરવામાં આવશે. સમગ્ર ભારતનો નકશો તમે જોઈ શકો છો. અત્યારે ખાસ કરીને મિત્રો કોઈ પણ વરસાદની અત્યારે સંભાવના એવી નથી લાગી રહી કે 100% જે વરસાદ પડી શકે, પરંતુ જે અત્યારે જે બંગાળની ખાડી બગડતી હોય અને દરિયાઈ મારફતે જે આવી રહેલા પવનો છે એમના કારણે આ વાતાવરણમાં મિત્રો ભેજનું પ્રમાણ વધી રહ્યું છે, ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે અને મિત્રો જે વરસાદની માત્રા છે એ પણ હાલ વધી રહી છે. એ રીતનું મિત્રો ખાસ કરીને આ તાપમાન છે, આ ધરતી છે, અત્યારે આ ભાગ છે, આ સમગ્ર જે આ મિત્રો બંગાળની ખાડીને અડીને આવેલો ભાગ અને મિત્રો જે અત્યારે અરબ સાગરના ઊંડાણવાળા ભાગો જે ઓમાન લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે વિદેશના લાગુના વિસ્તાર છે, ઓમાનના લાગુના વિસ્તારની અંદર.